પધ્ધર ગામે યદુવંશી આહીર સમાજ પધ્ધર દ્વારા નિર્મિત વીર આહીર દેવાયત બોદરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. પધ્ધર વીર આહીર દેવાયત બોદર સમિતિના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. Story report by Kiran Gori.
મારું નામ રમેશ ખેતાભાઈ આહિર, ઉપપ્રમુખ, ભુજ તાલુકા આહિર યુવક મંડળ. હવે કહેવામાં આપા દેવાયત બોદર, જે અમારા યદુવંશી ક્ષત્રિય આહિર સમાજના આપા બોદર તરીકે અમે જાણીએ છીએ અને ઓળખીએ છીએ. અને સૌપ્રથમ અમારા પદ્ધર ગામના યુવાનોને એક વિચાર આવ્યો કે સરસ મજાનું ગામમાં એક નાકું બનેલું છે, જે અમારા સરપંચ શ્રી મેપાભાઈ ભીમાની મદદથી અને દાતારોથી બનેલું છે, તો એક કાંઈક ખૂટે છે ગામમાં, એવો પદ્ધર ગામના યુવાનોને વિચાર આવ્યો. એ વિચારમાં યુવાનો, વડીલો બધા સહભાગી થયા અને એ વિચારને સમર્થ સમગ્ર ગામજનોને સાથે રાખી અને કૃષ્ણાભાઈ, મેપાભાઈ, વિજયભાઈ ડાંગર એ બધાઓને સાથે રાખી ગામને આગેવાનોને ઉપર લઈ માન સન્માન જાળવીને એક સારી રીતે, જેને કહેવાય કે પદ્ધર ગામને શોભે એવું, કારણ કે મચ્છોઈ આહિર સમાજમાં કચ્છમાં પદ્ધર અમારું એક મોટું ગામ છે, એ ગામને શોભે એ રીતે આપા દેવાયત બોદરનું પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું.
મારું નામ કૃષ્ણા નારાયણભાઈ કોઠીવાળા આહિર છે અને પદ્ધર ગામમાં રહું છું. અને આજે અમારા ગામમાં સૌ ગામ લોકો સાથે હળીમળીને અમારા દેવાયત બાપ આપા બોદરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેનો ઇતિહાસ બહુ ઊંચો છે અને શૌર્ય, બલિદાન અને વીરતા એવો આદર્શ છે અને આવનારી પેઢીને પણ જાણવા મળે કે આપણા વંશજો શું હતા, એના માટે થઈ અને દેવાયત આપા બોદરની અમે પ્રતિમા સ્થાપિત કરી છે અને આખું ગામ હળીમળી અને મોટું સામૈયું કરી અને એનું અનાવરણ કરવામાં આવ્યું. અને એનો ઇતિહાસ એવો છે કે દેવાયત આપા બોદરે રા નવઘણ રાજવંશને બચાવવા માટે પોતાના દીકરા ઉગાનું બલિદાન આપ્યું હતું. તો એક આશરો એ ધર્મ એ એક અમારો ગુણ છે, એ અનુલક્ષીને અમે આ પ્રતિમાનું અનાવરણ કર્યું છે.
અ, શું નામ છે આપનું ને આજે કયો ગામ છે ને શું આયોજન રાખવામાં આવ્યું હતું ખાસ?
મારું નામ મેપા ભીમા કુંગલા, માજી સરપંચ.
શું આયોજન હતું ખાસ કરીને?
આયોજન અમારે પહેલાં સિત્યાવીસ તારીખ નક્કી કરી હતી અને અનિવાર્ય સંજોગોના કારણે હમણાં અમારી પ્રતિમા અગિયાર તારીખના આપા દેવાયત બોદરની અમારા ગામમાંથી સંફાળો કરી અને આ પ્રતિમા બિહારમાં આવી, એમાં ગામ લોકોનો પૂરેપૂરો સહકાર મળેલો અને આ ગામની અંદર સર્વે હલી મળીને રહે છે અને ગામનો ગૌશાળા અને ઘણો બધા વિકાસમાં સહભાગી ગામ લોકો બને છે.
અ, શેની પ્રતિમા રાખવામાં આવી છે?
પ્રતિમા અમારા દેવા આપા બોદર, દેવાયત બોદર.